હેલો ખેડૂત મિત્રો, રાજકોટ માર્કેટ યાર્ડમાં તમારું સ્વાગત છે. જે આ જૂનું માર્કેટિંગ યાર્ડ છે, આરટીઓની બાજુમાં. આજે તારીખ અગિયાર જૂન બે હજાર પચીસ. એ જોઈએ બજાર ભાવ. જે મરચા, જેનો ભાવ ત્રીસ રૂપિયા કિલો વેચાય છે. મરચા જે પેપ્સી મરચાની બજાર ત્રીસ રૂપિયા કિલો વેચાય છે. આ દૂધી, જેનો ભાવ વીસ રૂપિયા કિલો વેચાય છે, જે ભાઈ ભગવતી ટ્રેડિંગમાં વેચે છે, વીસ રૂપિયા કિલો. આ ફોરજી મરચી, મરચી મોટી
આ ભાઈનો સીન લીધો.
મરચી
અને શું કહેવાય? બી ફોર બંધ તો કરવા નહીં બોલું.
જી ફોર મરચી શું ભાવ વેચો?
પચાસ ની કિલો.
જે પચાસ રૂપિયા કિલો વેચાય છે. પેલું ભાઈ, ભાઈનું નામ છે, જે હોલસેલ ભગવતી ટ્રેડિંગમાં વેચાણ કરે છે.
ઓલા ભાઈ ની વેચવાનો.
આપણે જોઈને તો હવે સફેદ આ લીલા રીંગણા પણ ચાલુ થઈ ગયા છે, જેનો ભાવ વીસથી લઈને ત્રીસ રૂપિયા સુધી કિલો વેચાય છે. અને એપલ ગોટી જે વ્હાઈટ ગુલાબી છે, જેનો ભાવ ત્રીસ રૂપિયા કિલો વેચાય છે એપલ ગોટી. આપણે કાચા પોપૈયા જોઈને જેનો બારથી પંદર રૂપિયા એવરેજ ભાવ છે. એકસો ત્રીસનું જબલું છે, દસ કિલા વજન આવે. આ ચાઇના કાકડી, જેનો ભાવ દસ કિલાના ત્રણસો ને ત્રીસ રૂપિયા થાય છે, જે ત્રીસથી તેત્રીસ રૂપિયા કિલો વેચાય છે. એક નંબર ચાઇનીઝ કાકડી. આપણે જોઈને તો ભીંડામાં ચાલીસથી લઈને પચાસ રૂપિયા સુધી કિલો વેચાય છે, જે જય ખોડિયારમાં ધર્મેશભાઈ જેનું વેચાણ કરે છે. માર્કેટમાં બધા માલમાં ભાવ વધારો છે, પણ માલ ઓછો છે, માલમાં ઘટાડો છે. જે એક નંબર લીંબુ, જેનો ભાવ ત્રીસથી લઈને ચાલીસ રૂપિયા સુધી કિલો વેચાય છે. જે જય ખોડિયારમાં હોલસેલ મરચા, જેની બજાર પણ અઠ્યાવીસ ત્રીસ રૂપિયા કિલો વેચાય છે, બહારનું પાર્સલ. આ ગલકા જે ત્રીસથી લઈને ચાલીસ રૂપિયા સુધી કિલો વેચાય છે ગલકું, નાના નાના બહારના પાર્સલ આવે છે. જે ગુવાર, જેનો ભાવ એંસી રૂપિયા કિલો વેચાય છે અને એક નંબર સારો એવો ગુવાર સો રૂપિયા સુધી કિલો પણ વેચાય છે.
આ બહારનું પાર્સલ કાકડી છે. આમાં ભાવ છે જે ત્રીસથી લઈને પાંત્રીસ રૂપિયા સુધી કિલો વેચાય છે આ કાકડી. આ કારેલા જેનો ભાવ પાંત્રીસથી લઈને ચાલીસ રૂપિયા સુધી કિલો વેચાય છે. આ ફુલાવર જે ત્રીસથી લઈને ચાલીસ રૂપિયા સુધી કિલો વેચાય છે ફુલાવર. આપણે જોઈને તો આ દેશી એની લોકલ કાકડી છે એક નંબર, જે પચાસ રૂપિયા કિલો વેચાય છે. જીતેશભાઈ ખેડૂતનું નામ છે અને જે ભાઈ કાથરોટા ગામથી આવે છે. આ એક નંબર કાકડી લઈને જે દેશી કાકડી એમ એમ પેઢીમાં હિતેશભાઈ જેનું હોલસેલ વેચાણ કરે છે. આ ગુલાબી રીંગણું જેનો ભાવ ત્રીસથી લઈને ચાલીસ રૂપિયા સુધી કિલો વેચાય છે. જે ભીંડો છે જેનો ભાવ પણ આપણે આગળ જોઈએ એ જ પ્રમાણે ચાલીસથી પચાસ રૂપિયા કિલો છે. આ સરગવો જે સાહીઠથી લઈને સિત્તેર રૂપિયા સુધી કિલો વેચાય છે. આપણે જોઈને આ અંકુર પાંચ નંબર ચોરા છે, જે માલમાં એકદમ ઘટાડો થયો છે. અત્યારે આ ચોરા થતા જ નથી. જે પૂરિયું અઢી ત્રણ કિલોનું આવે છે જેનો ભાવ અઢીસોથી લઈને ત્રણસો રૂપિયાનું વેચાય છે. શું નામ ભાઈ? વિજયભાઈ ખેડૂતનું નામ છે અને ભાઈ લાખા પરથી આવે છે. જે આ માલમાં એકદમ ઘટાડો છે, જેથી બજાર થાય છે. આજે જોઈને તો મોસ્ટ ઓફ માર્કેટમાં કાંઈ એટલો બધો માલ નથી, ખાલી ખાલી માલ છે. બે ત્રણ આટમ દૂધી ગલકા એવું છે. અને કારેલામાં પણ તેજી છે, તુરિયામાં પણ તેજી છે, પુરિયાવાળા ચોરામાં પણ તેજી છે. માલ બહુ ઓછો છે અને બજાર ભાવ ઓછી. આપણે મસાલા માર્કેટમાં આમ જોઈને તો આ માર્કેટનું એક નંબર ધાણા છે, જેનો ભાવ પચાસથી લઈને સિત્તેર રૂપિયા સુધી કિલો વેચાય છે ધાણા. સુરેશભાઈ ભાઈનું નામ છે, જે ધાણાનો વેપાર કરે છે. આ મૂળા શું ભાવ વેચાય છે?
મૂળા પચાસ સાઠ
મૂળામાં પણ ચાલીસથી લઈને પચાસ રૂપિયા પાથરો વેચાય છે.
પચાસ. આમ એક કામ કર,
જયસુખભાઈ ભાઈનું નામ છે, જે મૂળા વેચે છે. અને તાંજરિયો જેમાં એવરેજ ભાવ સાતથી આઠ રૂપિયા પૂરીઓ વેચાય છે.
જે મીઠો લીમડો છે, જેનો ભાવ પાંચ રૂપિયા પૂર્યું વેચાય છે. આ ડુંગળી, જેનો ભાવ સિત્તેર રૂપિયા કિલો વેચાય છે. લીલી ડુંગળી. પાલક, જેનો ભાવ બે રૂપિયા પૂર્યું વેચાય છે, એકદમ ચોખ્ખો પાલક. પુદીનો ભાવ હોય તો
પુદીનો દસ નો ત્રણ.
પુદીનો જેમાં બજાર નીચે વહી ગઈ છે, જે દસના ત્રણ પૂરિયા વેચાય છે. હિતેશભાઈ ખેડૂતનું નામ છે ને ભાઈ કુવાડવા ગામથી આવે છે આ પુદીનો લઈ. આ અળવીના પાન છે નાના, જેનો ભાવ દસ રૂપિયા પૂરીઓ વેચાય છે અળવીના પાન. આ લાલ તાંજરીઓ, આમાં શું ભાવ થાય ભાઈ? જે પાંચથી લઈને સાત રૂપિયા સુધી પૂરીઓ વેચાય છે લાલ તાંજરીઓ. આજે ખાસ બુધવારના હિસાબે હાલે છે આ લાલ તાંજરીઓ. મુકેશભાઈ ખેડૂતનું નામ છે અને જે ભાઈ લાલ તાંજરિયાનું હોલસેલ વેચાણ કરે છે. જે માર્કેટમાં મેથી જ આવી નથી અને મસાલામાં પણ એકદમ માલ ઓછો આવેલો છે.